કલ્પના કરો એક એવી શિસ્તની જે લગભગ ડરામણી લાગે, એક એવી પ્રતિબદ્ધતા જે ક્યારેય તૂટતી નથી, પછી ભલેને ગમે તે થઈ જાય. શું ખરેખર આવી અતૂટ સુસંગતતા શક્ય છે? આજે આપણે ઝેન સાધુઓની એક પ્રાચીન પદ્ધતિ દ્વારા જાણીશું કે આ સ્તર સુધી કેવી રીતે પહોંચી શકાય છે. આપણી સાથે આવું ઘણીવાર બન્યું છે, ખરું ને? પૂરા જોશ અને ઉત્સાહ સાથે કોઈ નવી આદત શરૂ કરીએ, પણ થોડા દિવસોમાં જ બધો ઉત્સાહ જાણે ગાયબ થઈ જાય છે. જો હા, તો આ કોઈ વ્યક્તિગત નિષ્ફળતા નથી, આ એક સામાન્ય માનવ અનુભવ છે. પણ આવું શા માટે થાય છે? ચાલો આજે આ નિષ્ફળતાના ચક્ર પાછળનું વિજ્ઞાન સમજીએ. તો ચાલો એક વાર્તાથી શરૂઆત કરીએ. આ વાર્તા છે રાફેલ નામના એક તેજસ્વી પ્રોગ્રામરની. એ પોતાના કામમાં તો માહેર હતો, પણ અંગત જીવનમાં શિસ્તનો સખત અભાવ હતો. દર સોમવારે એ નવી આદતો શરૂ કરતો અને શુક્રવાર સુધીમાં હાર માની લેતો. એની સામે હતા ઝેન સાધુઓ, જેમણે આઠસો વર્ષથી એક પણ દિવસ ચૂક્યા વગર એક જ દિનચર્યાનું પાલન કર્યું હતું. આ બે દુનિયા વચ્ચેના તફાવતમાં જ આપણો જવાબ છુપાયેલો છે. તો આ પ્રાચીન પ્રણાલીના રહસ્યને ખોલવા માટે આપણે આ પાંચ પગલાઓમાંથી પસાર થઈશું. નિષ્ફળતાના ચક્રથી લઈને એક અતૂટ સ્વના નિર્માણ સુધીની સફર. સૌથી પહેલાં તો એ સમજવું જરૂરી છે કે સમસ્યા ક્યાં છે. રેફેલની સમસ્યા આળસ નહોતી. ના, તે સખત પ્રયત્ન કરી રહ્યો હતો, પણ એ તો એના પોતાના મગજની બનાવટ સામે જ લડી રહ્યો હતો. આપણું મગજ આરામ અને ઊર્જા બચાવવા માટે બનેલું છે અને આ એક એવી લડાઈ છે જે ફક્ત ઈચ્છાશક્તિથી જીતી શકાતી નથી.
અને આ સંઘર્ષનો જવાબ ઝેન પરંપરાના એક શબ્દમાં છુપાયેલો છે, ગ્યોજી. આ માત્ર એક શબ્દ નથી, સમજી લો, આ એક આખી ફિલોસોફી છે, જેનો અર્થ છે અંતર વિના સતત અભ્યાસ. આ વિચારને બરાબર યાદ રાખજો, કેમ કે આ જ અતૂટ શિસ્તની ચાવી છે.
તો ગ્યોજીને અમલમાં કેવી રીતે મૂકવું? એનું પહેલું પગલું છે મગજમાં ચાલતી સતત વાટાઘાટોને બંધ કરવી. પેલો અંદરનો અવાજ જે કહે છે ને, શું મારે આજે કરવું જોઈએ, કદાચ કાલે કરીશ? બસ, આ સિદ્ધાંત એ આંતરિક ચર્ચાને હંમેશા માટે સમાપ્ત કરવા વિશે છે. આ સ્લાઇડ પર જે લખ્યું છે ને, એ ખરેખર ક્રાંતિકારી છે. આપણું મગજ દરેક વચનને બે ભાગમાં વહેંચે છે. એક જેને બદલી શકાય છે અને બીજું જે પથ્થરની લકીર છે. જેમ કે, હું સવારે જીમ જઈશ. આ એક એવી વાત છે જે બદલી શકાય છે, પણ મારે સવારે નવ વાગે ઓફિસે પહોંચવાનું જ છે. આ આ અફર છે. ગ્યોજીનો હેતુ આપણી આ આદતોને બીજા ખાનામાં લાવવાનો છે. અને આની પાછળનું વિજ્ઞાન પણ બહુ રસપ્રદ છે. હાર્વર્ડના ન્યુરોસાયન્ટિસ્ટોએ શોધી કાઢ્યું છે કે જ્યારે આપણે જાહેરમાં કોઈ વચન આપીએ છીએ, ત્યારે આપણા મગજનો એકદમ જૂનો આદિમાનવવાળો ભાગ એક્ટિવ થઈ જાય છે. એના માટે સામાજિક પ્રતિષ્ઠા એટલે જીવનમરણનો સવાલ.
રાફેલે આનો જ ઉપયોગ કર્યો. તેણે પોતાની પ્રતિબદ્ધતાને સોશિયલ મીડિયા પર જાહેર કરી અને અચાનક તેના મિત્રો અને પરિવાર એની જવાબદારી બની ગયા.
અને પછી આવી એ નિર્ણાયક ક્ષણ. ત્રીજા દિવસે જ્યારે રાફેલનું મગજ બહાના શોધી રહ્યું હતું, ત્યારે કંઈક અલગ થયું. જાહેર નિષ્ફળતાનો ડર એટલો બધો હતો કે સવારે પાંચ વાગે ઉઠવાની પીડા એની સામે નાની લાગી. અંદરની લડાઈનું આખું ગણિત જ હંમેશા માટે બદલાઈ ગયું હતું.
સારું, તો પ્રતિબદ્ધતા તો થઈ ગઈ, પણ લડાઈ હજી પૂરી નથી થઈ. હવે રાફેલનો સામનો એના પોતાના શરીર સાથે હતો. એનું મગજ તો તૈયાર હતું, પણ શરીર? શરીર તો સવારે પાંચ વાગે ઉઠવા માટે બળવો પોકારી રહ્યું હતું. શરીરને પ્રતિષ્ઠાની નહીં, પણ આરામની જરૂર હતી.
અહીંયા ઝેન સાધુઓનો બીજો નિયમ કામમાં આવે છે: નિર્ણયોને જ ખતમ કરી દો. આપણી ઈચ્છાશક્તિ એક મોબાઈલની બેટરી જેવી છે, ખરું ને? દરેક નાનો મોટો નિર્ણય એમાંથી ચાર્જિંગ ઓછું કરતો જાય છે. એક નિશ્ચિત દિનચર્યા બનાવીને સાધુઓ આ બધી માનસિક ઊર્જા બચાવે છે અને એને પોતાના અભ્યાસમાં લગાવે છે.
એટલે રાફેલે સવારે પાંચ વાગ્યાનો સમય લોક કરી દીધો. એટલા માટે નહીં કે એને સવાર ગમતી હતી, પણ એટલા માટે કે સમય ન મળ્યો વાળું બહાનું જ ખતમ થઈ જાય. પણ પછી એનું મગજ નવો ખેલ રમવા લાગ્યું. આજે કઈ કસરત કરું? તેથી એણે ક્રિયાને પણ નિશ્ચિત કરી દીધી. કોઈ વેરાયટી નહીં, દરરોજ એ જ ક્રમ. યાદ રાખજો, જ્યારે સુસંગતતાની વાત આવે ને, ત્યારે વેરાયટી આપણી દુશ્મન.
અને હવે હવે આપણે આ સિસ્ટમના હૃદય પર આવીએ છીએ. આ એ નિયમ છે જે સામાન્ય અને અસાધારણ લોકો વચ્ચેનો ભેદ પાડે છે, અને એ છે અપૂર્ણતામાં પણ સાતત્ય જાળવી રાખવાની કળા.
આ સ્લાઇડ પર રાફેલની નેવું દિવસની આખી સફર છે. એમઆઈટીના સંશોધન મુજબ કોઈ નવી આદતને મગજમાં કાયમ માટે સ્થાપિત થવામાં સરેરાશ છાસઠ દિવસ લાગે છે. અહીં ખાસ ધ્યાન આપજો, ચાલીસમા દિવસ પર. રાફેલ મુસાફરી કરી રહ્યો હતો, જીમ નહોતું, સમય નહોતો, છતાં એણે પોતાની ચેન તોડી નહીં. ભલેને એરપોર્ટના બાથરૂમમાં કરેલા થોડા પુશઅપ્સ જ કેમ ના હોય. બસ, આ જ તો ગયો.
આ રૂપક કેટલું સચોટ છે, નહીં? અભ્યાસને પરફેક્શનની જરૂર નથી, એને બસ ચાલુ રહેવાની જરૂર છે. જે ક્ષણે તમે એક દિવસનો પણ ગેપ પાડો છો, એ જ ક્ષણે તમે ગતિ ગુમાવી દો છો. દુષ્કાળમાં પણ નદી વહેતી રહે છે, ભલે ધીમે ધીમે.
આ ભૂલ તો આપણે બધા જ કરીએ છીએ. જો હું બરાબર એક કલાક જીમ ન કરી શકું, તો પછી જવાનો કોઈ મતલબ જ નથી. આ ઓલ ઓર નથિંગવાળી વિચારસરણી છે ને, એ જ સુસંગતતાની સૌથી મોટી હત્યારી છે. તે એક નાનું અંતર બનાવે છે અને એ અંતરમાં જ આપણી બધી મહેનત પર પાણી ફરી વળે છે.
તો પછી જીવનમાં આવતી અચાનક મુશ્કેલીઓનું શું? એનો પણ ઉપાય છે, પૂર્વ ઉકેલ. યેલ યુનિવર્સિટીના મનોવૈજ્ઞાનિકો કહે છે કે મુશ્કેલ સમયમાં આપણું મગજ સારો નિર્ણય નથી લઈ શકતું.
એટલે કે શાંતિના સમયમાં જ યુદ્ધની તૈયારી કરી લેવાની, જેમ રાફેલે કરી. જો હું બીમાર પડીશ તો બે પુશઅપ્સ અને એક મિનિટ ધ્યાન કરીશ. કોઈ બહાના માટે જગ્યા જ નથી, કારણ કે દરેક સંભવિત બહાના માટે પહેલેથી જ એક પ્લાન તૈયાર છે. અને આ બધું આપણને લઈ આવે છે પરિવર્તનના અંતિમ પડાવ પર. આ એ ક્ષણ છે જ્યાં અભ્યાસ એ કોઈ કરવાની વસ્તુ નથી રહેતી, પણ એ તમારી ઓળખ બની જાય છે. આ કરવાથી હોવા સુધીની યાત્રા છે. તમે સાચા રસ્તે છો એની ખબર કેવી રીતે પડે? એનો એક વિચિત્ર સંકેત છે, જ્યારે આસપાસના લોકો તમારી શિસ્તથી અસ્વસ્થ થવા લાગે. જ્યારે તેઓ કહે, તું થોડો વધારે પડતો કરે છે અથવા આ સામાન્ય નથી, ત્યારે સમજી લેવાનું કે તમે સરેરાશના દાયરામાંથી બહાર નીકળી રહ્યા છો, કારણ કે અસાધારણ પરિણામો માટે અસાધારણ પ્રયત્નોની જરૂર પડે છે. અને આ જ ગ્યોજીનો આત્મા છે. આ સવારે પાંચ વાગ્યે ઉઠવાની આદત વિશે નથી, આ એવી વ્યક્તિ બનવા વિશે છે જે સવારે પાંચ વાગ્યે ઉઠે છે. આ ક્રિયા વિશે નથી, આ ઓળખ વિશે છે. હવે વ્યાયામ કરવાનો પ્રયાસ નથી, પણ તમે એક વ્યાયામ કરનાર વ્યક્તિ છો. આ સૂક્ષ્મ પણ અત્યંત શક્તિશાળી તફાવત છે.
તો ચાલો આખી ગ્યોજી સિસ્ટમને ફરી એકવાર ઝડપથી જોઈ લઈએ. પહેલું, જાહેર ઘોષણા દ્વારા જવાબદારી બનાવો. બીજું, દિનચર્યાને નિશ્ચિત કરીને નિર્ણયો દૂર કરો. ત્રીજું, અપૂર્ણતાને સ્વીકારીને સાતત્ય જાળવી રાખો. અને ચોથું, પૂર્વ ઉકેલો દ્વારા બહાનાઓને ખતમ કરો.
અંતે એક વાત બરાબર સમજી લો, ગ્યોજીનો સાચો હેતુ માત્ર એક નવી આદત ઉમેરવાનો નથી. આનો ધ્યેય તો તમારા જૂના અસ્થિર સ્વનું મૃત્યુ અને તમારા નવા અતૂટ સ્વનો જન્મ છે. આ સુધારા વિશે નથી, આ સંપૂર્ણ પરિવર્તન વિશે છે.
તો હવે સવાલ એ નથી કે શું કરવામાં આવશે, સવાલ એ છે કે કોણ બનવામાં આવશે. ગ્યોજીની આ પ્રણાલી તમારી સામે છે. હવે પસંદગી કરવાની છે. જવાબ શું હશે?